નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. તો અત્યારે ઉનાળાની સિઝન ચાલે છે અને આપને કંઈ પણ ઠંડુ પીવાની ઈચ્છા થતી હોય છે, તો આપણે જનરલી ઘણા milkshake બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે નવો જ milkshake બનાવતા શીખીશું જે ખૂબ જ હેલ્ધી અને હિમોગ્લોબિનથી ભરપૂર એવો છે. તો આજે આપણે દાડમનો મિલ્કશેક બનાવતા શીખીશું. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ હેલ્ધી એવો દાડમનો મિલ્કશેક. પીવામાં ઠંડો અને ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપતો અને શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું હોય તો આ milkshake બનાવીને તમે પીશો તો તમારા હિમોગ્લોબિન પણ જળવાઈ રહેશે. એવો દાડમનો મિલ્કશેક બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક મીડિયમ સાઇઝનો દાડમના દાણા કાઢીને લીધા છે. એની સામે 1 કપ મેં દૂધ લીધું છે. દાડમના દાણા આપણા 1 કપ જેટલા હશે એટલે સામે મેં 1 કપ દૂધ લીધું છે. 4 કાજુની કતરણ કરી લીધી છે, 4 બદામની કતરણ કરી લીધી છે, 2 ચમચી અહીંયા મેં સૂકા કોપરાનું છીણ લીધું છે અને 3 ચમચી મેં સાકરનો પાવડર લીધો છે અને 1 નંગ ઇલાયચીનો પાવડર કરીને લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો દાડમનો મિલ્કશેક. દાડમનો મિલ્કશેક બનાવવા માટે આપણે અહીંયા એક મિક્સર જારની જરૂર પડશે, એટલા માટે મેં અહીંયા મિક્સર જાર લીધું છે. એની અંદર આપણે જે દાડમના દાણા કાઢીને લીધા હતા તે આપણે બધા જ દાણા એડ કરી દઈશું અને એની અંદર આપણે થોડું દૂધ એડ કરી અને આપણે એને ક્રશ કરી લઈશું એકદમ. અહીંયા મેં દાડમને મસ્ત ક્રશ કરી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે જે દાડમને ક્રશ કર્યા છે એને સ્ટેન કરવાના છે. તો મેં અહીંયા એક સ્ટેનરને તપેલી ઉપર રાખ્યું છે અને આપણે જે ક્રશ કર્યું છે તે આપણે સ્ટેનરની અંદર એડ કરી દઈશું અને ચમચી વડે આવી રીતે ચલાવતા ચલાવતા આપણે એના પલ્પમાંથી બધો જ જ્યુસનો પાર્ટ નીકાળી લઈશું. અહીંયા મેં દાડમના પલ્પમાંથી બધો જ જ્યુસ નીકાળી લીધું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે અહીંયા દાડમનો મિલ્કશેક બનાવવા માટે આપણે જે જ્યુસ નીકાળ્યો છે એની અંદર આપણે બાકીની જે વસ્તુઓ છે તે બધી એડ કરી દઈશું. તે પહેલાં આપણે જે અહીંયા દૂધ બાકી રાખ્યું હતું તે બધું દૂધ એડ કરી દઈશું અને એની અંદર આપણે જે અહીંયા સાકરનો 3 ચમચી મેં પાવડર લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે ચમચી વડે આપણે એને શેકની અંદર ઉગાડી દેવાનો છે આવી રીતે ચલાવતા ચલાવતા. તો અહીંયા મેં વ્યવસ્થિત ખાંડ સાકરના પાવડરને મિક્સ કરી લેવાનો છે. હવે આપણે અહીંયા ટોપરાનું છીણ થોડું તો એડ કરી અને થોડું ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અહીંયા કાજુની બદામની કતરણ થોડી એડ કરશું અને થોડું ગાર્નિશિંગ માટે રાખી દઈશું. થોડી આપણે કાજુની કતરણ એડ કરીશું અને થોડી ગાર્નિશિંગ માટે. અને અહીંયા જે આપણે ઇલાયચીનો પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે શેકમાં આપણે મિક્સ કરી લેવાની છે. અહીંયા આપણા દાડમના મિલ્કશેકની અંદર મેં બધી જ વસ્તુ મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એને સર્વિંગ ગ્લાસમાં કાઢી અને આઈસ ક્યુબ નાખી, ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી અને સર્વ કરી લેશું. ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપતો અને હિમોગ્લોબિનથી ભરપૂર એવો અને શરીરને હેલ્ધી રાખતો એવો દાડમનો મિલ્કશેક અહીંયા તૈયાર છે. તો તમે પણ આ મિલ્કશેક ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા મિલ્કશેક કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.